હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 3નું સોલ્યુશન જોઈશું. એમાં પ્રવૃત્તિ 17 છે, મારું ગીત. તો આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, સુપ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપણા ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીતો નીચેના ભાગમાં લખવાના છે. તો મેં અહીં એક લોકગીત લખ્યું છે. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા. એ મિત્રો, લખવાનું રહી ગયું છે. મારા કાળજડા ઠરી ઠરી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા પાવલિયા બળી બળી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, મારી ચુંદલડી ભીજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આ મેં લોકગીત લખ્યું છે મારી રીતે. તમે આવું બીજું પણ લોકગીત લખી શકો છો. તો મિત્રો, આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીતમાં એક પ્રેમાળ સ્ત્રી પોતાના પ્રિયતમ કાનુડાને યાદ કરીને આ ગીત ગાઈ રહી છે અને પોતાના પ્રેમની વ્યથા વ્યક્ત કરી રહી છે. આ ગીતમાં ઋતુઓનું વર્ણન કરે છે અને દરેક બંધમાં સ્ત્રી કાનુડાની ગેરહાજરીમાં પોતાના દુઃખ રજૂ કરે છે. શિયાળો, ઉનાળો, ચોમાસું એમ ત્રણ ઋતુનું વર્ણન કરવામાં આવ્યું છે. દરેક ઋતુમાં તેની સ્થિતિ જણાવી રહી છે. કાનુડાની ગેરહાજરીના કારણે સ્ત્રીને ઘણી પીડા થાય છે અને તેમાં પોતાને ઋતુના આધારે દુઃખનું વર્ણન કરે છે. આ એક હૃદયસ્પર્શી લોકગીત છે. હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર કરજો. Bye bye.